આવતીકાલે સવારે દસ ત્રીસ કલાકે શુક્રવારના રોજ ઝઘડિયા જીઆઈડીસીની ક્રિહાન ટેકકેમ કંપની પર ત્યાંના કામદારોને કંપનીમાંથી છૂટા કરી દેવામાં આવેલા છે. એ યુવાનોને ન્યાય અપાવવા માટે સવારે દસ ત્રીસ કલાકે ક્રિહાન ટેકકેમ પર આપણા સૌના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, અમારી સમગ્ર ટીમની સાથે અમે લોકો યુવાનોને ન્યાય અપાવવા માટે આવી રહ્યા છે. ત્યારે મારી તમામ લોકોને નમ્ર વિનંતી છે કે આવતીકાલે દસ ત્રીસ કલાકે કંપની પર આવજો. આજુબાજુ જે કોઈ પણ કંપનીમાં કામ કરતા યુવાનોને આવી કોઈ પણ સમસ્યાનો સામનો કરતા હોય એ લોકોને પણ ન્યાય અપાવીશું. આવતીકાલે દસ ત્રીસ કલાકે સવારે દસ ત્રીસ કલાકે તમામ યુવાનોને વિનંતી કે કંપની પર આવજો. ગઈકાલે યુવાનો અમને મળવા માટે આવેલા, ચાલીસ થી પચાસ યુવાનોને રજૂઆતો અમને કરેલી છે કે આ કંપની દ્વારા અમને છૂટા કરી દેવામાં આવેલા છે, ધાક ધમકી આપવામાં આવે છે, છ મશીનો ચલાવવાની જગ્યા પર આઠ મશીનો ચલાવવામાં આવે છે, કોઈ પણ જાતની ત્યાં સેફટીની સુવિધાઓ નથી, યુવાનોનો કામદારોનો કોઈ પણ ઇન્સ્યોરન્સ નથી. ત્યારે આવા બધા ઘણા બધા પ્રશ્નોને લઈને આવતીકાલે અમે લોકો આવી રહ્યા છે.